હે જીવ તું એક કાર્ય કરી શકીશ તું મારા માટે યોગ ન કરી શક ચાલશે તું મારા માટે જ્ઞાન અર્જિત ન કરી શક ચાલશે તું મારા માટે અનેક પ્રકારના કર્મો કરી અને કર્મથી বিশুদ্ধ થઈ અને તું પુણ્યને અર્જિત કર કદાચ એ ન થાય તો પણ ચાલશે મોટા મોટા યજ્ઞ યાગાદી પણ જો તું મારા માટે ના કરી શકે તો ચાલશે પણ તું મારા માટે આ એક કાર્ય કરી શકીશ ચાલો હું આપને પૂછું તમે પ્રભુ માટે એક કાર્ય કરી શકશો બહુ કહેવાય નહીં કરી શકો હા કે ના તો કહો આ પાછળ ખુરશી વાળા બધા ત્યાં નીચે બેસો ને એનો એક આનંદ છે ગમે તેવી ઊંઘ આવે પણ સેજ પણ ખાલી ચડે તો ઊંઘ ઉડે તો એ પણ ચિંતા નથી પ્રભુ કહે છે હે જીવ તું ખાલી એક કાર્ય કરી શકીશ બાકીના સો કાર્ય હું કરીશ કેમ કરીશ નિજે ઈચ્છા થી નિજેજ ઈચ્છા ત કરીશ કે નિજે ઈચ્છા થી કરીશ એ કયા કાર્યો તારા વર્ણથી પ્રારંભ કરી તારી સાથે અનેક નિત્ય નવીન નિત્ય પ્રતિ તારા મનોરજને પૂર્ણ કરવા માટેની લીલા સહિતના કાર્યો સાથે છેલ્લે તારા ઉદ્ધારનું પણ કાર્ય હું કરીશ સામે તારે એક કાર્ય કરવાનું છે જેવું કહે પ્રભુ શું ખાલી મને એટલું કે તુલસી દલ હાથમાં લઈ હે પ્રભુ હું આપનો છું પ્રભુ હું આપનો છું હું આપને છોડીને ક્યાં જાઉં આપના થી અતિરિક્ત તમારી ક્યાં ગતિ હોઈ શકે નિજ નિસર્ગ પ્રભુ શ્રી ગોકુલનાથ ચરણ કમલ દાસ્ય મેવ સ્વધર્મઃ નિજનાથ એવા ગોકુલનાથ પ્રભુ શ્રી ગોકુલ ચંદ્રમાં એવા નંદ નંદન શ્રી કૃષ્ણના ચરણારવિંદનું દાસ્ય જ જીવનું સૌથી મોટું કર્તવ્ય છે

તને મારા પ્રત્યેથી એ અભયત્વ છે કે આ માર્ગમાં તારા સકલ મનોરથો પૂર્ણ થશે કારણ કે તારા મનોરથને પૂર્ણ કરનાર હું છું હું તને અભયત્વ આપું છું પણ સામે ખાલી એક કરવાનું છે હે પ્રભુ હું આપનો છું એટલા માટે જ શ્રી મહાપ્રભુજીના વચનામૃતને યાદ કરીએ બધા મારી પાછળ બોલજો નિવેદનમ તુ સ્મર્તવ્યમ નિવેદનમ તુ સ્મર્તવ્યમ જને તૃશે જને આ મંત્ર છે આને જપો તમારા નિવેદનનું નિત્ય સ્મરણ કરો ભગવદીઓ પાસે પ્રભુના યુગલ ચરણાર વિંદમાં એ જ તમારી બહિર મુક્તાને તાળશે જાકો તુમ અંગીકાર કિયો હે પ્રભુ આપ જેનો અંગીકાર કરો છો આપ જેનો હાથ પકડો છો આ સંસારમાં પછી એને કઈ વસ્તુની જરૂર પડે છે આગળ ખૂબ સુંદર પરમાનંદાસી કહે છે बहु सनमान दियो प्रहलादे सब ही निशंक जियो निकसे સ સતાયો સો ગયો આનું વર્ણન તો હજી ઘણું થઈ શકે એક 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 પ્રસંગ છે પ્રહલાદજીનો અંબરીશજીનો પણ આપણાથી વધારે સમય પણ ગતિ કરે છે એટલે કેવલ કીર્તનનું શ્રવણ કરીને પછી આગળના વિષયમાં આપણે જશું આ પદ આપ શ્રવણ કરો પ્રતિજ્યારાખી મનમોહના તિરું નહીં પે પઢ્યો જાતો તો તુમ तक भये हरि जीवा है दृष्टि हु अमृत पियो પ્રભુ જે કરે નિજ ઈચ્છાથી કરે અને પ્રભુની જે નિજ ઈચ્છા છે એ કેવલ નિજ ભક્તો માટે જ થાય છે શાસ્ત્રમાં પ્રભુના સંકલ્પ વિકલ્પ ને બતાવ્યો છે કે ભગવાન સ્વયં કહે છે કે પણ જે અનન્ય પ્રેમાત્મિકા ભક્તિથી મને સર્વસમર્પણ કરે છે એ જીવ પ્રત્યે મારો એક અલગ પક્ષપાત છે કારણ કે હું ભજવા યોગ્ય છું એવું એ હજારોમાંથી એક જ જાણી શક્યો છે બીજા બધાએ શું કર્યું છે મારી સાથે તો વેપાર કર્યો છે અર્થાર્થી સંબંધ રાખ્યો છે એક વ્યાપાર જ કર્યો છે પણ એ જીવો મારા સુખનો વિચાર કરીને મને સેવે છે માટે હું જે કંઈ પણ કરીશ નિજે ઈચ્છાથી એ એમનું હિત કરીશ પેલું હરિ સર્વમ કરીશ્યતિ ત્યાર બાદ બીજું હરિ સર્વમ નિજે ઈચ્છાતા કરીશ્યતિ ત્રીજું આવે છે પ્રાર્થિતેવા તતહ કિમ સ્યાત આ ત્રીજો વિવેક ભગવાન અંતર્યામી છે જીવોના અંતઃકરણમાં બિરાજેને પ્રભુ સર્વ કંઈ જાણી રહ્યા છે એવી પરિસ્થિતિમાં પ્રભુ પાસે પ્રાર્થના કરવાથી શું પ્રાપ્ત થશે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રાર્થના શા માટે ના કરવી જોઈએ એક જીવે

પ્રાર્થના સદાને માટે બાધક છે. પ્રભુ પાસે જે દિવસે તમે માગી લીધું એ જ દિવસે તમારું દાસત્વ નષ્ટ થઈ ગયું. અચ્છા એક પ્રશ્ન પૂછું? હા જાગો જાગો બધા જાગો. જે દિવસે પ્રાર્થના કરી દીધી કંઈ માગ્યું

તમે તમારું સર્વસ્વ જ્યારે સમર્પણ કર્યું છે તો સર્વસ્વ સમર્પણ કરતી વખતે તમને સહજ રૂપે પ્રાપ્ત થઈ ગયું છે પુષ્ટિ ભક્તિમાર્ગની વિલક્ષણતા છે તમારે દાસ્ય માટે પુરુષાર્થ નથી કરવો પડતો તમારું આત્મનિવેદન જ તમને દાસત્વની પ્રાપ્તિ કરાવે છે પણ એ આત્મનિવેદન એકવાર થાય અને એ આત્મનિવેદન થી દાસત્વ ની પ્રાપ્તિ પણ જીવનમાં માં એકવાર થાય અનેક વખત દાસત્વ નથી થતું અનેક વખત એ તો દાસત્વ આડંબર થાય છે એકવાર નષ્ટ થયું ચાચુ ચાલો પાછો પુરુષાર્થ કરીને પાછું દાસત્વ કરીએ નહીં જ્યારે ભગવાન સર્વસમર્થ છે સર્વ કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્યવાન છે એવા સર્વ સામર્થ્યવાન પ્રભુ જ્યારે નિજ ઈચ્છાથી એક પિતાની જેમ મારું હિત કરવા મારી ઉપર બિરાજે છે જેમના મારા મસ્તક ઉપર જેમના સહસ્ર હસ્તો વિદ્યમાન છે આટલું સૌભાગ્ય પ્રાપ્ત થયા પછી પ્રાર્થના કરીને સ્વધર્મ હાનિ કરવાનો શું લાભ માટે વૈષ્ણવોએ પ્રાર્થના ના કરવી જોઈએ આ પ્રકારેનો ત્રીજો વિવેક શ્રીમદ આચાર્ય ચરણ આપણને બતાડી રહ્યા છે પ્રાર્થનાથી સ્વધર્મ હાનિ થાય છે અને માગવું જ હોય તો કઈ અલૌકિક માગો ત્યાં પાછી પ્રાર્થના ની બુદ્ધિ નહી હોય ત્યાં પાછી વિજ્ઞપ્તિ હશે દૈન્યતા પૂર્વક દીનતાપૂર્વક પ્રભુને વિનંતી થાય છે પ્રભુ કૃપા કરીને આ સુખ અમને પ્રદાન કરો એ તો પાછો માગવાનો સ્વતંત્ર અધિકાર છે જીવને પ્રાર્થના ન કરવી આવું આપણે ત્યાં સિદ્ધાંત પ્રતિપાદિત થાય છે પણ પણ અલૌકિક વિષય ખોટું નથી જો પ્રભુ પાસે તમે કઈ અલૌકિક માગી રહ્યા છો અલૌકિક પદાર્થ માગી અને ભગવત સુખ માટેનો જો તમે વિચાર કરી રહ્યા છો તો એ માગવું પણ યોગ્ય છે અને ભગવાન ખુશી ખુશી પ્રદાન કરે છે તમને પણ મહત્વની વાત એ છે કે અલૌકિક માગી નથી શકતા આપણે લૌકિક માં જ તત્પર થઈ જઈએ છીએ યાદ કરીએ કૃષ્ણદાસ મેઘન નો પ્રસંગ શ્રી મહાપ્રભુ આપ જયારે બદ્રિક પધારે છે

एवी कृपा करो के मार्ग नो सिद्धांत हृदय आरूढ़ थाई। बोलो आवु साहस चाल से मागवानु बीजु मागियु मुखरता दोष जाए त्रिजु मागियु के मारा अन्य गुरु ने शरणे लो के ए विषय पाछो अलग छे एनो भाव प्रकाश आखो अलग छे

આપણા સાધનથી સંભવ નથી અરે આપણે તો પ્રભુના નામ લેવાનો પણ આપણો અધિકાર નથી એટલી લૌકિકતા આપણી અંદર ભરી છે પ્રભુમાં એટલી અલૌકિકતા છે અને આપણામાં એટલી લૌકિકતા છે કે આપણે પ્રભુના નામ સુદ્ધાનો પણ ઉચ્ચારણ કરી શકીએ એવી આપણી પાત્રતા નથી આ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે પણ શ્રી મહાપ્રભુજીની આડીથી આ સૌભાગ્ય આપણને પ્રાપ્ત થાય છે નત્વા હરીમ પ્રવક્ષ્યામી સ્વા સિધાંત આ માર્ગનો સિદ્ધાંત શું તો શ્રીમદ આચાર્ય ચરણ આજ્ઞા કરે કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા એક વૈષ્ણવે સદા કૃષ્ણ સેવા પરાયણ રહેવું એ આ માર્ગનો ગુઢતમ સિદ્ધાંત છે અને એ કૃષ્ણ સેવા પરાયણતા ક્યાં સુધી આ દેહ પર્યંત જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી પ્રભુને વિનંતી પણ એવી કરો કે હે પ્રભુ આ દેહ પણ ત્યારે હું પછી અને જો સેવામાં હશો ને તો કાલ પણ બાધા નહીં કર્યો તો પેલો ડોકરી વાળો પ્રસંગ છે ને આઠ વાર કાલ ને મોકલ્યો છે આ સામર્થ્ય એક વૈષ્ણવનું છે આ એક વૈષ્ણવનું સ્વરૂપ છે મુખર્તા દોષ જાય એક વૈષ્ણવે કોઈની નિંદા પણ ન કરવી જોઈએ અને કોઈના ગુણ પણ ના ગાવા જોઈએ કેવલ પ્રભુના ગુણ ગાવા જોઈએ આપણે એવું માનીએ છીએ કે કોઈની નિંદા કરો તો જ મુખરતા દોષ થાય તમે કોઈના ગુણ ગાવ છો તો પણ વાણી દ્વારા એ થતો દોષ જ છે એવો કોણ વ્યક્તિ છે જે અનંત ગુણોના સાગર એવા ભગવાન કરતા પણ એના ગુણ વધારે છે તો ભગવાનના અનંત ગુણાધિપતિ એવા ભગવાનની સમક્ષ એમનો સેવક થઈ અને ક્ષુદ્ર ગુણને ધારણ કરનારા એક લૌકિક જીવના જો આપણે ગુણ ગાઈએ તો એનો પણ વાણી દ્વારા દોષ લાગે છે એટલે આજથી કોઈને પ્રસન્ન કરવા માટે જો વખાણ કરતા હોય તો ના કરતા અને નિંદા તો કરવી જ ના જોઈએ ત્રણ વસ્તુ માગી શ્રી વલ્લભે આપે પ્રસન્નતાથી આપી પણ જુઓ ઠાકુરજી આપણને સર્વ વસ્તુ પ્રદાન કરે છે આપણા યોગ ક્ષેમનું વહન પણ પ્રભુ કરે છે પણ આપણને એમાં વિશ્વાસ નથી પુનઃ પાછા આપ વ્યાસજીની ગુફામાં પધારે છે અને ત્યાં ત્રણ દિવસ આપ અંદર બિરાજ્યા અને બહાર પધાર્યા તો કૃષ્ણદાસ ત્યાં જ ઠાડા હતા પૂછ્યું તમે ગયા નહીં આઈ નહીં હતા પ્રભુ આપને છોડીને હું ક્યાં જાઉં આપના સિવાય મારું કોણ છે મારું આશ્રય સ્થાન મારું શરણ જ આપ છું હું ક્યાં જાઉં આપનાથી અતિરિક્ત મારી ક્યાંય ગતિ ન થઈ શકે એક આપનામાં જ મારી ગતિ છે હું ક્યાં જઈ શકું શ્રી મહાપ્રભુજી પ્રસન્ન થયા પુનઃ કયું હજી માગો કાઈક માગી લો પાછી એ જ વસ્તુ માગી પ્રભુ કૃપા કરો માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય મુખરતા દોષ જાય અને મારા ગુરુને શરણે લો આ અવિશ્વાસ કદાચ એ ના માંગત તો પણ પ્રભુ એ દેવાવાળા છે શ્રી મહાપ્રભુ આપ એમને દેવાના જતા પણ છતાં એમને અવિશ્વાસ થાય છે ભાવ પ્રકાશમાં તો ત્યાં સુધી કહ્યું છે કે હજી એમનું શરણ કાચું છે શ્રી મહાપ્રભુજીમાં હજી એમની અનન્ય શરણાગતિ નથી હજી એમના અંતઃકરણમાં ક્યાં કેવો ભાવ છે કે પેલા પણ મારા ગુરુ છે આટલી અનન્યતા ભક્તિ માર્ગમાં હોવી જોઈએ એક વૈષ્ણવ એ આ સંસારના દુઃખોને લઈ અને દુઃખોને એ રીતના આમ ચુનોતી દેવો જોઈએ કે તારામાં સામર્થ્ય હોય તો મને ડગાવીને દેખાડ શ્રી મહાપ્રભુજીનો સેવક કેવો છે કલિકાલ ઉપર પગ રાખી કાલના પ્રતિબંધકોનું છેદન કરતા કરતા જે કૃષ્ણ સેવા પરાયણ છે શું એ વ્યક્તિ સામાન્ય દુઃખોથી પ્રાર્થના કરી લે શ્રી મહાપ્રભુજી કે આવું તો સ્વપ્નમાં પણ ન થવું જોઈએ મારો સેવક આવો ન હોય આવી અનન્યતા જો પ્રાપ્ત કરવી હોય તો કાંઈક શરણાગતિનો ઉદ્યમ કરો કાંઈક પ્રયત્ન કરો માર્ગમાં આગળ વધો સાહિત્યમાં બહુ સરસ એક કહેવત છે ઉદ્યમે નહીં કાર્યાણી ન મનોરથે જો કંઈ કાર્યની સિદ્ધિ જોઈએ છે જો કંઈ ફળ જોઈએ છે તો પુરુષાર્થ ઉદ્યમ કરવો પડે ત્યાં ઉદાહરણ આપ્યું કે વનનો રાજા સિંહ છે નહીં સુપ્તસ્ય સિંહ સ્ત્રી પ્રવિશંતિ મુખે મૃગાહા સિંહ તો મનનો રાજા જ અને રાજા હોય તો રાજાને ક્યાંય રસોઈ બનાવવા જવું પડે આવું ક્યાંય સાંભળ્યું છે રાજા પોતાના રાજ્યમાં બેઠો હોય અને કોઈ રસોયા છે નહીં તો એને રસોઈ કરવા જવી પડે એને પોતાની થાળી પીરસવી પડે આવું ક્યારે થાય કેટલા લોકો એની આસપાસ હોય પણ આ લોકની અંદર સંભવ છે જીવનની અંદર સંભવ નથી

કઈ જાણતો નતો તો સેવાની રીત બતાડી સેવા રીત પ્રીત વ્રજજનકી જનહિત જગ પ્રગટાય એ સેવા રીત બતાડી પણ છેલ્લે ઉદ્યમ એ શરણાગતિ પૂર્વક સેવા કરવી તો જીવને પડશે કે નહીં પ્રાર્થના થી શું લાભ થાય છે કોઈ જ લાભ નથી થતો ઉલટાનું એ જીવની સ્વધર્મ હાનિ થાય છે બીજી વાર પણ એ જ વસ્તુ માગી ત્રીજી વાર પાછી એ જ વસ્તુ માંગી ગંગા સાગર જ્યારે શ્રી વલ્લભા બિરાજી રહ્યા હતા અને રાત્રિના સમયે આપને ઈચ્છા થઈ કે મારે ધાનના મુરમુરા આરોગવા છે આપે આજ્ઞા નથી કરી પણ કૃષ્ણદાસ મેઘન ચરણ સેવા કરતા કરતા જાણી ગયા તો આ સેવકનું લક્ષણ આ સેવકનું સ્વરૂપ सेवका नाम यथा लोके व्यवहार प्रसिद्ध थी सेवक नो व्यवहार प्रसिद्ध छे। ए के वो? ए आप्रकार नो। प्रभु जो ने कहे कि हे जीव तू आम नहीं आ प्रकार मारे आ छे तू आम प्रदान कर तो खरेखर एक सेवक ऊपर धिक्कार ए -ए। के कहवा સેવક તો એ છે કે સ્વામી કહે પણ નહીં અને કેવલ એના મુખને જોઈને જાણી જાય કે મારા સ્વામીને અત્યારે આ આવશ્યકતા છે એ સેવક છે કૃષ્ણદાસજી જાણી ગયા ગંગા પાર તરીને પોતે જાય છે ખેતમાંથી ધાન કટાવી અને એના મુરમુરા સિદ્ધ કરાવી શ્રી મહાપ્રભુજી સન્મુખ આપ ત્યાં રાખે છે શ્રી વલ્લભને જગાડીને નિવેદન કરે છે પ્રભુ અરોગો આપની ઈચ્છા હતી ને શ્રી મહાપ્રભુજી અત્યંત પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થઈને કહે છે હું તને કહું છું ને પણ કહું છું હૃદયથી કહું છું પાછા હસી હાથ જોડીને પ્રભુ બસ એટલી કૃપા કરો માર્ગ નો સિદ્ધાંત આરૂઢ થાય મુખરતા દોષ જાય અને મારા ગુરુને શરણે લો શ્રી મહાપ્રભુજી કે અરે જીવ કાહા કરી માંગી જાને આ માગી માગીને પણ જીવ શું માગી લેવાનો છે અને એને માંગતા પણ નથી આવડ ચાલો ભગવાન દેવા તૈયાર થાય ને તો તમને માંગતા નહીં આવડે આ વાત પાકી છે એમ અકાત્ય વાત છે આને આની કાટ જ નથી અમોગ વાક્ય છે આ પ્રભુ પ્રકટ થઈને કહેશે માગો તમને માંગતા જ નહીં આવડે શું માગશો ઐશ્વર્ય સંપત્તિ સુખ વંશ સમૃદ્ધિ પ્રભુ પાસે પ્રભુને માગો એકમાત્ર પ્રભુ એવા છે જે પોતે બધું આપે છે પણ ક્યારેય પોતે પ્રકટ નથી થતા પોતે અપ્રમેય રહે છે પણ શ્રી મહાપ્રભુજીના સેવકમાં એ સામર્થ્ય છે કે અપ્રમેય એવા ભગવાનને પણ એ પ્રમેય રૂપથી જાણી એને પ્રાપ્ત કરી લે છે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે અરે જીવ માગીને પણ શું માગી જાણે શું માગે છે આ માગી માગીને અરે તું આજે જો માગ તો હું તને સાક્ષાત પ્રભુના પણ દર્શન કરાવી દઉં પ્રભુની સાથે પણ તારો સંબંધ કરાવી દઉં પણ નથી નો પ્રસંગ આવે છે શ્રી મહાપ્રભુજી જ્યારે આપ પધારી રહ્યા હતા અને માર્ગમાં કન્નોજમાં આપનો મુકામ હતો અને ત્યાં એક મણિક જે આપના સંઘમાં સાથે હતો પાછળ રહી ગયો અને લૂંટાઈ ગયો એ જ્યારે પાછો આવે છે એ સમયે એમને દ્વાર ઉપર રોકી દે છે કેમ કે રડતો રડતો આવે છે કે મારું ધન લૂંટાઈ ગયું શ્રી વલ્લભને પરિશ્રમ ન પડવો જોઈએ ત્યાં જાય શ્રી વલ્લભ પાસે માગશે તો શ્રી વલ્લભને ને પરિશ્રમ થાય શ્રી મહાપ્રભુજી તો આ ભોજનમાં પધારવાના છે ભોજનમાં આવેર થાય મારો દાસ ધર્મ જાય દ્વાર પરથી જ એમને લઈ ગયા બજારમાં અને ત્યાં એક વ્યાપારી ખોટ ગઈ હતી એ બધી પૂરી પાડી પોતે પણ માંગ્યું નહીં અને પેલા વણિકને પણ માંગવા જવા ન દીધો આ એક જીવ વિવેક છે આ જીવનું સ્વરૂપ છે પ્રાર્થિત એવા સ્યાત પ્રાર્થનાથી શું પ્રાપ્ત થશે કઈ જ નહી થાય જીવોનું અને અને વૈદિક એના પ્રભુ જ છે તમારે પ્રાર્થના કરવાની કોઈ જ આવશ્યકતા નથી આ પ્રકારે ત્રીજો વિવેક સમજાવી અને પછી આપ ચોથો વિવેક સમજાવતા આજ્ઞા કરે છે સર્વત્ર સર્વમ શા માટે પ્રાર્થના કરવી જોઈએ તો કહ્યું સર્વત્ર પ્રભુ છે આ એક વિવેક જીવના મનની અંદર સદા રહેવો જોઈએ કે હું કોને ભજું છું જે સર્વત્ર છે તસ્ય સર્વમ હિ સર્વ સામર્થ્યમ જે સર્વત્ર છે અને જેનું સામર્થ્ય સર્વત્ર છે જે સર્વ ભવન સમર્થ છે જે કરતુમ કરતુમ અન્યથા કરતુમ સમર્થ છે એવા પ્રભુનું શરણ મને પ્રાપ્ત થયું છે માટે મારે માગવાની શું જરૂર છે અર્થાત કે ભગવાન બહાર પણ છે ભગવાન ભીતર પણ છે ભગવાન સામેવાળાના અંતઃકરણમાં પણ છે ભગવાન કણકણમાં છે તો શું મારામાં નથી અને જો મારામાં છે તો મારું શું અભિષ્ટ છે એ પ્રભુ જાણી રહ્યા છે તો મારે પ્રાર્થના કરીને સ્વધર્મ હાનિ શા માટે કરવી આ એક આપણો વિવેક છે